આ આટલી આટલી ભેંસો લઈને હું તબેલો બનાવીને બેઠો છું. આ મજૂરોને મારા બેટાને ટાઈમસર પૈસા આલી દઉં છું, ટાઈમસર 12 મહિને દિવાળીની બધી બોનસ આલી દઉં છું. મારા બેટા એ કે વહેલા આવતા નહીં, રોજ મોડું કરે છે, રોજ મોડું કરે છે, જાણે મારા ઉપર ઉપકાર કરતા હોય એમ. ફોન કરવા દે હવે વહેલા આવી તો વળી. હા, ફોન તો પાછા એ કે ઉપાડતા નહીં મારા, જાણે મારા ઉપર ઉપકાર કરતા હોય એમ. આજ તો આવત ખખડાઈ દેવા હી. આ હું રોજ ઉઠીને મગજ મારી, ટાઈમસર પૈસા આલી દઉં તો એને હું તકલીફ થતી હશે વળી.
પેલા શેઠનો ફોન આવ્યો.
કાપી નાખો ને.
એ 11 વાગ્યા, 11.
આ ઓના વાદે ને વાદે મોડું કરાયું છે. હેડો.
11 વાગ્યા.
કાકા, તૈયાર તો થવું પડે તારે તો.
તૈયાર થવું પડે, તૈયાર.
હા, 11 વાગે તો હજુ માણસો આવતા નહીં હોય ને શું કરવાનું હવે મારે? 11 11 વાગે રોજ રોજ માથા કૂટવાના અહીંયાની જોડે. આવો મારી જોનમાં આવો, રોજ ઉઠીને તે રોજ મોડા હેડે આવો, રોજ 11 11 વાગે કોણ મારો બાર આખા તમને હોય?
બોલો શેઠ. હા, પણ આ માથું સડ્યું હતું તે ગોળી લેવા રહ્યો હતો.
તમારા રોજ માથા સડે, રોજ આની ગોળીઓ હોય વળી.
દવાખાને જો ડોક્ટર આવ્યો નતો.
રોજ માથા સડતો હોય ને તો હું તો કોઈ ઘેર જ રહેવાય, અવાય જ નહીં હોય.
હેડો લે, હેડો લે.
એ કોણ આ મારો બા કરશે આ તબેલાનું? આટલી આટલી ભેંસો હરીને બેઠો છો તો હું હવે આયા હત કોમે વળગો.
તમારો ખરાબ છે ને એવું તો મારો ખરાબ છે.
હા, એ તો બરોબર છે, હવે કોમે વળગવાન કરો હેડો, 11 વાગે આયા.
શેઠ, થોડું મગજ ઓછું ગરમ રાખો.
હા
તમારું ગરમ છે ને તો અમારું ગરમ તો થાય છે.
હા બરોબર છે, લ્યો હેડો તમે ઉપાડીને જજો હવે સોમાકા. આવો હવે તમે ચો જોશો એ હોય આવો. તમારે ચો દવાખાને જ્યાં હતા, ડોક્ટર મોદો પડે તો શું થયું તું?
મારે ડોશીમાં ખાટલામાં હતા એટલે એમની સેવા સાકરી તો કરવી પડે ને.
તો પછી સેવા ચાકરી કરવી હોય તો હું તો કહું તમારે હાર જો હેડો તમે જજો હેડજો.
એ થઈ જાય એક દાડો મોડું.
અને એ છોકરા એ બેન તો હોય પણ તારે ચો જવાનું હતું?
મારે તો જો ભાનોકા, હું તો નવો નવો પહેરેલો છું એટલે મારે તો મોડું થઈ જ જાય.
હા તો પણ થઈ જતું પૈણ્યા હોય તો ઘેર રહેવાય. હું તો કહું રોજ ફરવા જ જો, નોકરી ધંધો તમારો બા કરશે.
જો ખાલી મારા કપડા એકે ડાઘો પડ્યો.
આ વાહણે ઘસવારો હો, ઘેર વાહણ ઘસવારો હો,
એ તો પહેણાય તો વાહને કરવા ગવા પડે અને પોણીએ ભરવા જવું પડે.
પોતાન પોતા બધું કરું. હાર જા હેડ ઉપર હવે.
હું તો દંતાળી જ લઈશ કે હું કપડા ના બગડવા દઉં,
હાર જાન ભાઈ આયો હતો, જા હેડ ફટાફટ કોમ કર હેડ, હું જોવા આવું છું ચેડે ને ચેડે.
દંતાળી લઈ જઈશ પાવો. હા
તો લઈને જ જવાની. આ ટોકર કોણ તારો બા લઈ જશે? ઉપાડ ટોકર ઉપાડ. આયા છો જોવો કે જો હેડો કોમે વળગો.
અરે બેટા, મજૂરીઓને શું કરવાનું? સતા પૈસે ભીખ માગવા જેવું થયું. આ તો આટલા આટલા પૈસા આલું હું, આટલું આટલું રાખું તો મારા બેટાને કોઈ કદર જ નહીં. રોજ નવા નવા બોના બતાવી આવી. કાલ વળી પેલો કે મારે પગ ભાઈ ગયો. હવે જો આજ તો પગ ભાજેલો નતો. મારા બેટા રોજ નવા નવા બોના બનાવી પાટા બોધી બોધીને આવી પગે. જોવા જવા દે હવે મારા બેટા કોમ કરી શીખ નહીં હરખું.
સુમાકા, આજ તો વહેલું કામ કરીને પાટણ જતું રહેવું છે હો.
હા.
હમણાંથી ગયા નહીં.
હા હા, હે પાટણના ભજીયા જેવા મેઠા મારા બેટા જોરદાર.
હા, આજ તો ખાવાનું.
હા, ફટાફટ છૂટી જાડો કામ કરીને.
હા,
હો.
હલો. હા હા, આજ તો શેઠના તો કોમે આવ્યો હું. બધા જવું. હા હા, હવે તને બધા ફરવા લઈ જઈશ.
હા, ફરવા આવે હોય તો આમ કોમે વળગતા નહીં. એક તો આવો છો મોડા મોડા કોમે વળગ.
સારું, હવે લઈ જઈશ.
હજુ તો પાછો ફોન મેલતો નહીં, ફોન મેલતો નહીં. ઓમ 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 ઓમ. વળગ કોમે વળગ આમ વ્યવસ્થિત. એમ આ રોજ હું મગજ મારી અને તમારાની ચર્ચા ચાલતી હતી.
કશું નહીં, એ તો પાટણ.
પાટણની રોજ ચર્ચાઓ જ કરતા હોય. વ્યવસ્થિત આમ હમું કરો બધું આમ. બસ કોમ બોમ કોઈ કરવું નહીં, બસ ખાલી મફતનો જ પગાર લેવો હોય તો બોલતા નહીં એટલે.
હું શું કહેતો હતો ભાણકા,
હા,
આ ફરવા જવું પડે, પૈસા આવજો ને વધના.
એટલે પણ ટાઈમે આવો તો પૈસા આલું. કોઈ દાડ તમને પૈસામાં ના પાડી છે?
પણ આ તો એક દાડો આગળ પાછું થઈ જાય.
થઈ જાય તે લઈ જજે હમણાં કોમ પતે એટલે હોજે વહેલા. અને પા કાલ વહેલા આવી જજો હો.
હા.
ઓ ત્રણે ત્રણ મારા બેટા પ્લાન બનાવીને આવો હો રોજ.
ભાણકા, હું તો આવીશ, પણ આ લોકોનો હું વિશ્વાસ નહીં કરતો.
એ નહીં, હું પૂછી લઉં છું. તમારે ભાઈ છો કોંતીજી છો જવાનું છે તમારું હોજે?
અમે તો ચોય જાતા નહીં, આ ધંધે તમારા નહીં આવતા રહેતા ઉઠ્યા હેડા.
આ હમણાં સોમાકાન બી વાત જ કરતા હતા, ભલા મોણક પાટણ જવું પાટણ જવું.
એ તો પાટણ જવાની એક વાત.
એમ સોખે ચોખ્ખું કહો તો મને ખબર પડે, તમે મનમાં ના રાખશો જે હોય.
હમણાંથી પાટણ નતા ગયા ને શ્યામન લાભો છે એટલે વાત.
એમ સોખવટ બંધ કહો, તમને કોઈ દાડ પૈસામાં મેં ના પાડી હોય તો કહો, પણ તમે મારું કોમ રખડાવો ને એટલે મારે ગરમ થવું પડે હ.
ના, પૈસા તો
ના ના, પૈસા હાલવા પડશે તમારે.
પૈસા તો હું આલે સોમાકા છો ના પાડી, પણ તમે મારું કોમ રખડાવો ને મારે ગરમ એટલે થવું પડે છે.
ના ના, કામ તો કરે જ છે ને જોર ભાડા.
તાણ
હા,
આના કોમ ઓછું કરાવો બા બે જણા.
આ હજુ આ 4 દાડા થયા, 5,000 લઈ ગયા છે. હવે આયનો એટલો તો પગારે નહીં લ્યો.
કોઈ આપણે ત્યાં આલ્યા 5,000 રૂપિયા આપણે કોઈ.
આપણને તો કશું આલ્યું નહીં, અમે ઉપાડ લેતા જ નહીં.
તમારી વાત નહીં, તમારી વાત નહીં, આ ભાઈની વાત કરું છું.
હો ભાઈ, સમજો મુઈ તો
પણ ભાણકા, હું કોમ વધારે કરતો,
તે વધારનો હાટો તારા કરતા મારા આયરા બે પહેલાના જૂના સી.
પણ કોમ ઓછું કરે પેલા ના હોય એટલે જ.
તાણ જૂના સી અને મારા વિશ્વાસુ માણસો ગમે તેવા હે તો મારા વિશ્વાસુ માણસો. તમે તો એક સમય હલી જો અને આયરા એકલા આયા હોય ને તો એ મારા આખા આયરો તબેલો સંભાળી લે ભલા માણસ.
ના ભરજો, હટ પાર આવે, હટવા પડે આવી.
કામ કરી કરી
તાણ ફટાફટ ફોન કરો હેડો, હું આવું છું પછી મોડા.
અરે પેલી જમીન આવ ખાડી ઉપર ઉપર ભરે આવ.
શુમાકા, આ પેલે આપણે વાતો કરતા હતા ખબર છે, અને ભારમલજી વાપરી ગયા હતા તો ઈ તો આ પેલાના વળગાડીમાં આપણે નહીં વળગાડી ગયો.
હા, વાત સાચી છે. હા,
તાણ
તમે બે જણા શાંતિ રાખો, મને મારે એટલે તમે રાજી છો.
સાચી વાત. આપણે બચી ગયા હતા.
આપણે બચી ગયા એમાં છે ને રાજી.
એટલે કોમ પત્યું કે નહીં ભાઈ?
ચાલુ ચાલુ ચાલુ.
અને પેલો આખો પટ્ટો પતી ગયો ને?
આ જો
હાવ. બરોબર. અને ભાઈ છોકરા, તારું એ પટ્ટો ને એટલે તું બધી પાપડી ટોકરોમાં કાઢી નાખ ને.
હા હા
સોમાકા, તમે બે જણા ને કોનથી પલાળી દેજો પાપડી. હું ગામમાં જઈને આવું છું, થોડું કોમ છે તો.
સારું
પેલો ખાતર વાળો આવ્યો હો ટ્રેક્ટર લઈને, તે 8-10 ઠેલી લેવી હે ખાતર ની, અને ભેંસોના ખોણ નો બોણ ના બે ટ્રેક્ટર આયા, હું જતા હો. સુખ શાંતિ હો, હું આવું હું.
સારું જો. હા
પણ કોમમાં પાછા કચાશ ના રાખતા ભાઈ. આ તો જો સોમાકા હોભળો, તમારા વિશ્વાસે મેલીને જવું, પેલા છોકરાના વિશ્વાસે હું કોઈ દાડ મેલીને નહીં જતો હો.
હા હા,
આખો તબેલો તમારે હુંપીને જવું અને ભેંસો ભેંસો પોણી પાઈ દેજો ગાવડીને ને બધાને હો.
ના બરાબર, સારું. એ હો.
એ હારું. સોમાકા, બકરો આયો બકરો.
હા, તો બધેરી નાખો ને.
એટલે એ નહીં, મારો હાળો બકરો આયો કેતા નહીં કે તમારે બનેવી હોય શકે તો અમદાવાદ જતા રહેશો. હું હંતાઈ જઉં છું.
હા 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 હા, બરાબર બરાબર.
હા ભાઈ, હા ચાલ
આવો આવો આવો, સારું સારું.
શું મોટિયાર? હા, ભાઈ તમારે,
આ તો છે કોમવાળા.
હા તમારે પહેલી વાર જોયા
અમે તો ચાર ના હોય કામ કરો છો.
એવું છે એમ ને?
હોય એ કોણ અમદાવાદ જવાનું કહેતા હતા.
અને મારે બંને વિચાર જા અમદાવાદ જા ના જાય કહેતા હતા કે જ્યાં છે
હોય એ કહેતા હતા. હવે કહેતા હતા જ્યાંક ના જાય ખબર નહીં પડે કે હું અમદાવાદ જવાનું છે મારે, એમ કહેતા હતા.
એવું છે.
હોય
અને તમારું નામ શું?
બકરાજી
એટલે આ ભારમલજી તો શું કરે, ભેંસો ઓછી હતી એટલે બકરા લાવી દીધા
એટલે એ હું બકરાજી મારું નામ છે ભાઈ.
એવું?
બકરાજી નોમ છે. હા
હા તો
શેઠ વહેલા ગયા.
વહેલા છે એમ ને?
હો વહેલા ગયા.
તમે બધા કોણ છો તાર?
અમે બધા કોમવાળા હતા, હાથ ભાજ્યા
શેઠ શેઠ શેઠ
એટલે માણસો છો?
ના, પણ આપણે શેઠ સા નહીં શીત કહેવાય ભારમલજી.
એટલે મૂળ મારા બનાવીના માણસો છો ને?
વાહ
ઓવે આવે.
હા, કઈ સ્થિતિ વાત કરો કે મૂળ તો ડોનજી આયા સબ કહો કે હા તો બરોબર કોમ કરો.
હોય
એ બરોબર કર તું, આ બધું અમારું છે વાત કરો છો, અમારું બુનનું છે વાત કરો, તમે ખટે કરો. હરમલજી હવે અમદાવાદ જતા રહ્યા એટલે કે મારા પાસે લોચો થાય, હવે ખાવા પીવાના તો પાંચ આવવાના છે. હા હો હો હો, કેવા અમદાવાદ જ્યાં છે? તે ગાડી આવે છે અમદાવાદની? અમદાવાદથી આવી ગયું સ્ટેશન.
એટલે આ બકરાજી તમે આયા?
હા, બકરાજી આયા છે, કોઈ ગધેડાજી નહીં આયા.
ના ના, સાચી વાત. આ તો હું માણસ ને કહેતો તો અમદાવાદ જવાનું, પણ મને હોય આવીને ઉભો તો થોડી જોકું આવી ગયું એટલે.
હા, એટલે ખૂણામાં ઊંઘવાના ધંધા આગળ છે નહીં તમે?
ના ના, આ તો રાતનો ઉજાગરો હતો એટલે.
તા માણસો જ એમ કે છે મારા બેટા કે માણસો જુઠ્ઠી કંપની ભેગી કરી છે કે અમદાવાદ જશે.
ના ના, પણ મેં જ માણસોને કીધું હતું કે મારે અમદાવાદ વહેલા જવાનું હતું, પણ આ તો હું માણસોને નહીં ખબર હું આવીને હુઈ ગયો.
આ તમારા બુનને બધા ચાલ્યા
એ બધા શેતર જે વિચાર વાટવા.
એવું છે?
હોવે.
આ તમે હવે જેડીઓ લઈને ફર્યા રાખો એમ ને?
તમે ચોથી ભૂલા પડ્યા હોય બનેવીના ઘેર.
એટલે આ 12 મહિના તો ઓટો મારવો પડે, વાત કરો છો બુનના તો.
12 મહિનામાં બહી વાર તો તમે હોય પડ્યા રહો, અઠવાડિયું 10 દાડા 15 દાડા
અને આ બધા માણસો બધા પગારથી રાખો તો છે રીતે?
પગારથી. હવે આ જોવો ને તબેલો છે બધા ભેંસો છે બધી છે, 15-20 ભેંસો છે. એટલે માણસ
આ તો આ 4-5 તમારે ભાઈ આલેલી છે.
ના ના બધું તમારે ભાઈઓ જ આલી ગઈ છે હોય. અમે આટલી મજૂરી કરી કરીને વસાવ્યાનું કોઈ નહીં,
આ પણ વાત કરો છો તોમેડી આલી છે અમાર બુનના પોસ્ટ તો વાત કરો છો.
તો અમે આલી છે.
આ કોણ છે?
એટલે આ તો મારો હાળો છે નઠો.
હે
આ માર હાળાજી છે.
કેમ આટલા ઝુંબો હતા?
તાણ ભલા માણસ જોવો ને હોય આઈ ગયા છે.
હારો હડો હતો નહીં. હવે દૂધ બૂધ ખાવા મળશે ને મજે બધું.
મળશે મળશે, હોય કોમ કરજો તો મળશે, ન કશું વાયરોય નહીં મળે.
એટલે અમારે શાનું કામ કરવાનું? આટલા બધા ફંટરિયા રાખ્યા છે ને.
એ ફંટરિયા નહીં, મારા માણસો છે. ફંટરિયા બંટરિયા કહેતા નહીં ને કે વળગાડશી બધા ખોપડી ગરમ મગજ નાસી પાછા.
એટલે ગરમ હોય કે તરમ હોય, આપણો હમણાં સપાટો તો કેવું કામ નહીં કરતા. એ બરોબર કામ કરવાનું હો બંને બની.
એ કરી છે. તમે એની વાતે માથા ના જોડતા. તમે ઉભા રહેજો, મારે મારા માણસોને સમજાવવા પડશે.
હા હા તો
તમે ઝઘડાવરા છો ભાઈ. તો માકા ભાઈ હોભળો, ત્રણે ત્રણ માણસો તમે મારા હાડા વાદા ના થતા હોય તો અડધું ગોડું છે, એનું કોઈ ખોટું ના લગાડતા હો.
થોડા સમજાઈ દો, સમજાઈ દો.
સમજાય દો પણ એ નહીં ઉપરનો માર ખાલી છે, હું રોજ એને કંટાળો છું.
તમે શેઠ છો ને ઈયન વચમાં ચો પંચાયત કરવાની આવે છે?
પણ વાત સાચી છે, એનું મગજ ઓછું છે એટલે હું કોઈ એની વાતે ભૂલ ચૂક એની એ બોલે ને વધારે તો ભૂલ ચૂક હું મને માફ કરજો, પણ એનું મગજ નહીં સારું એટલે આ તો પડે રહેવા દઉં છું, સારું છે.
ભારમલજી, મારે જ ખબર છે ને કાળુની તો.
તો તને કાળિયા તને ઓળશ્યો છે, ઓને તમે લઈ જજો, કોમ કરાવજો તાણ.
સમજાય દેજો હો.
અને હોભળો હવે જો હે જગ્યા બીજી જોઈ છે નહીં, ખાટલો લાવીને રાતે હોય ઊંઘવું પડશે તમારે ભેંસો જોડે ચોકી કરવા.
હા એટલે મચ્છર ખાઈ જાય વાત કરો રાતના.
તે તો પે હોય લેબડા ધુમાડો કરવાનો તો રૂપાળા હોય ઊંઘ આવે છે. ના અમે પડ્યા રહો છો ને તમે પડ્યા રહો એમાં ચો નવાઈ છે.
આપણો મોટો બંગલો શું કરવાનો છે?
પણ એ તો બધા ઘર અમાર ભાઈઓ નથી, બધા ઘરમાં રહી છે અમાર ભાઈઓ.
રોજ આવવાનો છે? હા તો એક કામ કર, તમારા ભાઈ કઈ જાય ખાટલો લઈને બગા. આ તો કઈ બકરો ગયા.
ના ભાઈ ના, વસ્તારી મોણો વાળા છે. વાત કરો તમારે જેમ એકલા નઠોર થઈને નહીં ફરે જતા ઓમ.
એટલે તમે અમારા ગામમાં આવો તો ખબર પડે, તમારો તબેલો કોઈ ના કહેવાય. અમારા ઘરે હાઈટ તો ભેંસો બધી છે.
અરે હું વાયરો એકે તબેલા તો હું એકે ધોબલોય નહીં હરખો જોયો ને ચોથી હાઈટ હાઈટ ભેંસો બોધી હશે.
એટલે અમાર ભાઈ તમારા દીધી એટલે બાકી અમારે હાઈટ હોત.
આ દીદી તમાર ભાઈ બધી તમારી ભાઈ જ હોય મેલીજી, અમારી મજૂરી તો દેખાતી જ નહીં ઓમ ઓમ ઓમ.
હા હા રોડો તો કશો વાંધો નહીં, મચ્છરદાની તો હશે ને.
ઓવે સર પેલો ખાટલો પડે એ હાલ દેહો જો.
હાર હડો પોણી ચા ને બધું કરો હડો તો.
અને એ તો તમને એ પહેલી વાત તમને કહી દઉં, આયા ભલે આયા જેટલું રહેવું એટલે રહેજો, પણ માણસ જોડે ખોટી તકરાર કરતા નહીં. બધા ગરમ મગજ ના છે, ચોખ્ખું કહી દઉં, વળગાડ તો વાર નહીં કરે, પછી મને કહેવા ના આવતા.
ના ના બાતું નથી.
તાણ હો ને શાંતિથી ખાઈ પીને પડ્યા રહેજો ને જે કોમ થાય કરજો.
હા
મારા ઘઉં વાઢવાના આવી ગયા છે.
ના લોબુ રોકાવું નહીં, અઠવાડિયું રોકાવું છે બસ.
બસ ઘઉં વાઢવાનું મજૂરીનું કહું એટલે ફટફટ આમ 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 ઉપડવાની વાતો કરો હો.
પણ કાઢવાનું થાય તો કહેજો, હું કાઢી આલીશ.
પેલો ઉનાળામાં હાવ પડતર પડી રહી તાન બબે ત્રણ મહિના પડ્યા રહો.
અને આ ભણો જજો.
તમારો ભણો તો ટ્રેક્ટર લઈને સાગરદોન લેવા ગયો, તમારા જેવો નઠોર પાચ્યો છે એ.
આ તો ગળહોતી તો વાત કરો, એના બકરાજીની કે વાત કરો મોમાની?
બકરાજીની મોમાજીની. હારું હેડો બેહો તો હેડો, હું આવું છું આટલું કોમ પાલ.
અલા ભણાને તો ટ્રેક્ટર આવડતું નતું, ચાલુ શીખવાડ્યું.
બધું શીખી ગયો. ખેડૂતનો છોકરો ટ્રેક્ટર ના શીખે તાણ હું ઊંટ લારી શીખ.
બકરાજી આપણે ટ્રેક્ટર શીખવા 15 દાડા રહેવું પડશે આપણે. હા હવે હા તો વટાઈ વધારે, પણ મારે શું ટ્રેક્ટર શીખી જવું છે ને, ભણો શીખવાડે
ચમ તો ભાઈ ઘઉં વઢાઈને જજો, હું તો કહું. ના ટ્રેક્ટર એમ ના મળે. ટ્રેક્ટર આ તો કોઈ નહીં કોઈ રમકડું ફટ દે નહીં તો બધું હરખું ચલાવતો. તમારા ભોણા મેં 100 મહિના તો ટ્રેનિંગ આલી તાર તો શીખ્યો હ.
તો 100 મહિના રોકાઈ ગયું, શું વાંધો છે?
બધું કોમ પડાવજો તાણે રહેજો. હોય બને વિના ઘેર કટકા ખાવા આયા હો. જો હેડો બેહો, આવું છું હું ઈકણ ખાટલે.
હા હા હા, ચા પાણીનો તો કરો.
બેહો હેડો, હું ખાટલે જ આવું છું.
હા હા
બેહો હેડો, હું આવું જ છું. ભાઈ તમારે કોમ પતી ગયું હોય ને તો તમારે જવું હોય તો જજો, બરોબર?
હા, પતી ગયું.
તમારું પૈસા હમણાં પકડાવો હો ઘેર હો ને. તમે તાર જો, હું તમારા પૈસા પકડાવી દઉં. ભાઈ ઉભા રહેજો. ત્યાં કેટલા જોવા તારા?
2000 રૂપિયા બે.
હે એકી હોમટા લઈ લેજે ભાઈ. આ બબે દાડે બબે હજાર બબે હજાર માં મને ના પોહણ થાય, મારા બેંકમાં કાઢવા જવું પડે.
ના ના હોય ના.
હા 50,000 આલ દેડો એટલે વાત પૂરી.
પણ એમ કોઈ 12 મહિનાનો પગાર કોઈ ના હાલે. છેલ્લા 2000 કે 3000?
2000 કીધા બહુ.
હા એમ પછી 15 દાડા સુધી નહીં મળે, એને સમજાઈ દેજો.
હા મને આલજો ને 5 રૂપિયા ભાડું ભાડું, બીજું કોઈ જોતું નહીં.
તમારે કેટલું? તમારે છેલ્લા 5000?
મારે એક એક કલમે લેવાના હે,
વાત સાચી છે, પણ તમે હમણાં કહેતા તમારે પૈસા જોવી.
એટલે 5,000 લો ને ભૈયા, પછી આપણે 5,000.
એ તો લાઈન ભરી દીધા. ના પોસ માર નહીં, મારે ખોટો ઉપાડ કરવાનો જ નહીં.
હા તો તમારે 500 રૂપિયા આલી દે.
એટલે ભારમલજી ફટાફટ આલે ને, મારે મોડું થાય,
હા એમ એમ
આલુ હો લે હોય નંગાત મોકલાવો.
લઈ જવાના છે પછી ક્યાંથી.
મૂળ તમે જોડે જો, તમારા ત્રણેયના પૈસા તમને આલી દે, તમે વેચી લેજો, બરોબર?
હા રીતે હું હવે આ છૂટા કરાવીને આપી દેવું.
આ ભાઈના 2000, આ ભાઈના 2000, તમારા 500, તમારા છેલ્લા?
મારે તો 500 આટલું ચાલશે. હેડો.
હા તો 1000 ના 2 2500 રૂપિયા મોકલાઈ દે, બરોબર? તમને 2500 રૂપિયા ત્રણે વચ્ચે મોકલાઈ દઉં છું ને બધું ટોકર ને બોકર બધું લઈને તો ખાટલે આવો, હું બેઠો હેડજો.
હા રોડ.
હો હેડો કાકા, હવે હેડો આમ આગા બેહો થોડાક આમ.
હા હા બેઠા જ છો કે.
એ લુખે લુખા હેડાયા કોઈ તમારા ભણિયા માટે લાયા છો?
એટલે તમારા માટે ના લાવું પણ ભોણા માટે તો લીધા વગર ના આવું, તમારે ખબર નહીં હતું આપણે.
શું લાયા છો ભોણા માટે?
એ તો હું એને જ કહીશ વાત કરો. તમારે શું કહો છો?
તાણ બસ ગઈ વખતે આવું કહેતા હતા ભોણિયા માટે આ લાયો તે લાયો, કશું વાયરો નતા લાયા.
એ તો દેવડા પેલા રિક્ષાવાળામાં રહી ગયા હતા, બાકી એનો મોમો લાયા વગર રહેતો હશે બકરોજી.
ઓ બકરાજીને સારી રીતના ઓળખું છું.
આ હું શું કહું છું, અરે છોટું મને આલો કરું તાર.
હા હવે તમે તમારું નહીં કરે એકતા જોટાનું શું કરશો?
એટલે મારે બે છે ભેગા ભેગું બોજું રે વાત કરો.
જે બે છે એમાં પડ્યા રહો ને ભાઈ.
એમ નહીં, હું વળી વેસાતું લાવું પૈસા થાય એમ કે આપણા ઘરનો માલ છે.
ના ના, પૈસા થાય ઘેર કોઈ કરે એવું છે તમારે?
એટલે અમારે ઘરે કરવા વાળા તો હવે તમને ખબર નહીં, તમારે એટલું તો કોમ નહીં હોય.
દેખાય છે તમારે ઘેર જે દાડ જોન લઈને આયા દાડ તાણ પેલો વરહાદમાં કેવું પાણી પડતું હતું, એવા પાણી ઉભા રાખ્યા હતા ચાલુ વરહાદમાં. એ દાડ અમે પૈણવા આયા હતા. ચમ વળી
પણ તમારા લોકોને શરમ આવી જાય, ટાટપત્રીઓ ઘરથી લઈને આવાય.
હવે તાટપત્રીઓ તમે વ્યવસ્થા કોઈ નથી કરી, અમે પૈણવા આયા હતા એ દાડે.
તમને ખબર તો છે કે અત્યારે આ ગયો ઉપર આ ગયો આવે છે, તો ટાટપત્રીઓ લઈને હેડ્યું હવે.
વરસાદે મૂર્ખો ચેવો આવ્યો તો ત્યાં મને આ હાળો ભટકણો આવો. ઘેર ડોશીમાન બધા મજામાં તો છે ને ઓમ?
હા હા, બધા મજામાં જ છે, કોઈ દુખી નહીં, વાત કરો.
આ તો વચમાં કોક પડ્યા હતા ને કોક જવ જવ થતા હતા ને.
તમ જાવ એટલે તમારા શું કટકા ખાવા છે?
કટકાની આ તો હાજા મોદા હતા એટલે કીધું આ તો.
હા તો કરો છો, અમે તો કોઈ બાપ 100 100 વર્ષ જીવાના છે.
એ મોમા આયા આયા.
બાદશાહ તો આવા સંસ્કાર કર.
બસ
લે આ પણ મોમા આયા તો મને કીધું છે નહીં કે આયા છે.
તારો મોમો દેખાય છે, તારો બાપ તો દેખાતો જ નહીં ઓમ ઓમ.
તમને તો રોજ 24 કલાક જોવું જ છું કે.
હા, વાત આખો દાડી થોબડું જોઈ જાય મોડા કંટાળ્યા પછી.
પણ હું કર્યું, સાગરદોન લઈને આવ્યો
હા તો
અરે ઓફર.
અને ટ્રેક્ટર ચો મેલ્યો?
ટ્રેક્ટર એ કણ આપણા ઓગણા આગળ મેક્યું છે.
મેલ્યું છે ને?
ઓવે હું લાયો કોક 11 બોરી લાયો, મેં વધારે કીધી હતી પણ દુકાન વાળો કે હજ નહીં અમારા પાસે 11 જ છે.
કેટલી બોરી લાયો હો? એટલે મને તો 20 કઈ તો મેલે તો મને કે 20 તો હું છોકરાને ભરાઈ દે.
પણ એ તો કહેતો હતો કે 9 બોરી બીજો વહેલા લઈ જાઓ ડબલ પૈસા આલીને.
હા મારા બેટા આવું કરે છે, જોજો હવે શું કરવાનું અમારે એક તો.
હા, પણ 11 તો લાયો છે ને.
અને પેલે પાપડી કેટલી લાયો?
પાપડી એ 6 કિલો લાયો છું.
100 એટલે 100 કિલો ની 100 બોરી હશે.
હા બરોબર, 6 બોરી, 6 બોરી.
એમ તો બુડા તારા
એને
હા, તો ભૂલ થઈ જાય, થઈ જાય, કોક દાડો ભૂલ થઈ જાય.
મોમાની જેમ ભૂલ.
બેસ લા.
દુકાન વાળો લખાશે ચિઠ્ઠી માં એવું ને ખબર નહીં પડતી.
હાર બેસ.
હું શું કહું છું, તારી દાદીએ ચાલે હુખડી મોકલાઈ છે.
હા
ઓય ઓય, ખાતો નહીં તારા ડોહા, અમે ના ખાતો, જીવ નહીં આવે તારા ડોહાનો.
મને તો બહુ ભાવે છે હો.
આ તો તું કર્મ તો તારા અને બેઠા બેઠા
શું લાયો ડબ્બામાં લ્યા?
ઉખડી છે.
કુકડી આ તો રાખજે બે કટકા, મુએ મારા હાહુ હાથની કુકડી ચાખું.
હા, રાખશે તો જો વાળું તું તાર વાળું કરી દેજે બધું, જા.
જા હેડ તું રમવા જા હેડ,
એ મને ઝાપટી જાય બધું.
જા હેડ તો ઘરમાં જા હેડ.
અને તાર મમ્મી માટે બે ટકા રાખજે થોડી, જા.
હા હા હેડો.
આ છોકરાના સંસ્કાર મારા જ આલેલા છે, વાત કરો છો,
ત્યાંમાં તો આવો નઠોર પાચ્યો છે.
વાત કરો છો. આમ તો હારી હાલી હોત તો ઠીક રહો મને આમ તો.
હાલ છો હા આઈ ગયા. મેલો તો. લ્યો 500 તમારા હજાર. લ્યો ભાઈ હેડ તારા 1000 આઈ ગયા બરોબર. જો હેડો અને હવાર વહેલા ટાઈમે આવી જજો પાછા હો.
આ 500 મને હાલો.
અલ્યા તારી અલ્યા લેટવા વેણા ઓછા કરો કોમ આમ તમારા બનેવીના ઘેરોમાં આ જાય પૈસા.
આયો રે માં. અલ્યા પણ હોતી રાખો, હોત તો માજા હોત તો હાલો.
તાણ લા હેડો 500 એ મફત નહીં આવતા, કોમ કોઈ કરવું નહીં.
આ એ મજૂરાને કેવા ફટફટ આલો છો, વાત કરો છો.
હારું હેડો હવે રાખો, તમારે જેવું કોણ થાય તાણ.
એ તો કોમ કરવાનો જ છું, અમે હો માજા તો ના હાલો.